ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ Shankar Chaudhary સામે ચૂંટણી પંચમાં ફરિયાદ કરવામાં આવી છે. આ ફરિયાદ ગુજરાત કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશીએ આચારસંહિતા ભંગ હેઠળ કરી છે. આખરે વિધાનસભાના અધ્યક્ષે એવો તો શું અપરાધ કર્યો, જાણીશું આપ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાત કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશીએ બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણી સંદર્ભે Shankar Chaudhary, કે જે વિધાનસભાના અધ્યક્ષ છે, તેમની પર આદર્શ આચારસંહિતા ભંગની ફરિયાદ કરી છે. વિધાનસભાના અધ્યક્ષ હોવા છતાં શંકર ચૌધરીએ ભાજપાના ઉમેદવારની તરફેણમાં સભા કરી અને ભાજપના ઉમેદવારનો પ્રચાર કર્યા હોવાનો આક્ષેપ કર્યો છે. આ પ્રચાર તેમણે બનાસકાંઠાના ભાજપના ઉમેદવાર રેખા ચૌધરી માટે કર્યો હતો. પહેલા તો એ વિડીયો જુઓ કે જે આધાર પુરાવા સાથે આ ફરિયાદ કરવામાં આવી છે.
કે જિલ્લાની અંદર જે પ્રમાણનું હું દાંતા જોઉં છું, જે પ્રમાણનું હું વાવ જોઉં છું, જ્યાં બે જગ્યા ઉપર હોપફુલ કોંગ્રેસને હોઈ શકે, એ બેની અંદર એમણે કલ્પના કરી હોય એના કરતાં વધારે લીડ આ બાજુ મળશે, મોદી સાહેબને મળશે. આવું મને હું બેની તો ભવિષ્યવાણી તમારા બધાની વચ્ચે કરી કરી શકું છું. અને આ શબ્દ મારા યાદ રાખજો, તમે બધા અહીંયા બેઠા છે, તમે શંકરભાઈ કહેતા હતા, આ બે વિસ્તારની અંદર તો એમણે ન ધારેલી હોય એ પોતે લીડનું વિચાર કરતા એની જગ્યાએ ઉલટું એનાથી એમણે ન વિચાર્યું હોય એવડી મોટી લીડ આ બે તાલુકાની હું અત્યારથી કહી શકું છું. દાંતા વિધાનસભા અને વાવ, આ બે વિધાનસભાની અંદર તો જંગી પેલું કહેવાય ને એ પ્રમાણનું રહેશે, જેની કલ્પના ન કરી હોય એ પ્રમાણનું પરિણામ આ બે વિસ્તારમાં હું જોઈ રહ્યો છું. મેં બંનેમાં પ્રત્યેક જોયું છે, મેં કામ જાતે કર્યું છે, એટલા માટે હું કહી શકું છું, મને અનુભવ છે એ વિસ્તારનો.
સમગ્ર દેશની અંદર લોકસભાની ચૂંટણી સત્તરમી માર્ચથી જાહેર થતાની સાથે જ આદર્શ આચારસંહિતા લાગુ પડી જાય છે અને આદર્શ આચારસંહિતા જેમ દેશમાં લાગુ પડે એમ ગુજરાતમાં પણ આદર્શ આચારસંહિતા લાગુ પડી જાય છે. બનાસકાંઠા લોકસભાની અંદર ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ સન્માનીય શંકરભાઈ ચૌધરી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારની તરફેણમાં મત માટે પ્રચાર કરી રહ્યા છે. તેનો વિડીયો સાથેના પુરાવા અમારી સામે આવ્યા અને સ્થાનિક કક્ષાએ રજૂઆત પણ આવી કે આ આદર્શ આચારસંહિતાનો ભંગ કરી રહ્યા છે. તમામ દસ્તાવેજોની ચકાસણી કરતા અને જે જોગવાઈ ગુજરાત વિધાનસભાની દ્વારા પ્રકાશિત સંસદીય પ્રણાલી અને કાર્યરીતિ ભાગ એક, તેમાં જે પ્રમાણે સ્પષ્ટપણે ઉલ્લેખ છે કે વિધાનસભાના અધ્યક્ષ જે દિવસથી પદ સંભાળે, એટલે કે તે પોતે એ પદ સ્વીકાર કરે તે દિવસથી તેઓ રાજકીય પક્ષના સભ્ય પદમાંથી ખતમ થઈ જાય, એટલે કે રાજકીય પક્ષથી અલિપ્ત થઈ જવાનું હોય છે અને એ થઈ જતા હોય છે. આ એક આદર સંસદીય પ્રણાલી અને કાર્ય પદ્ધતિના સત્તાવાર જે ગુજરાત વિધાનસભાએ પોતે જ બહાર પાડેલામાં નિયમ છે. સાથોસાથ આ પ્રણાલી પ્રમાણે જ્યારે અધ્યક્ષ પોતે બંધારણીય પદ ઉપર હોય અને બંધારણીય પદ ઉપર કોઈ પણ વ્યક્તિ એ રાજકીય પક્ષના તરફેણમાં કે વિરુદ્ધમાં પણ પ્રચારમાં ભાગ લઈ નથી શકતો, એ સ્પષ્ટપણે ભારતીય ચૂંટણી પંચે પણ જણાવેલ છે. તેવા સંજોગોમાં ગુજરાત વિધાનસભાના સન્માનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ આદર્શ આચારસંહિતાનું પણ ઉલ્લંઘન કર્યું છે. તેના વિડીયો સાથેની અમે સંપૂર્ણ રજૂઆત ભારતીય ચૂંટણી પંચ સમક્ષ વિસ્તૃત વિગતવાર સાથે કરી છે. અને સાથે સાથે ગુજરાતની અંદર ગુજરાત વિધાનસભાની જે બીજી આવૃત્તિ બે હજાર એકવીસ સંસદીય પ્રણાલી અને કાર્યરીતિ તેનો જે નિયમનું એમને જે સ્થાપિત પ્રણાલી છે અને એની કાર્યપદ્ધતિ છે તેનું પણ એમને નૈતિકતાના ધોરણે ઉલ્લંઘન કર્યું છે. ત્યારે હું આપના માધ્યમથી અને ભારતીય ચૂંટણી પંચને જે લેખિતમાં અમે વિગત આપી છે તેમાં અમે માગણી કરી છે કે બંધારણીય પદ ઉપર ધરાવતા ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ સન્માનીય શંકરભાઈ ચૌધરીએ આદર્શ આચારસંહિતાનું ઉલ્લંઘન કર્યું છે અને સાથોસાથ નૈતિકતાની દ્રષ્ટિએ તેમણે સંસદીય પ્રણાલી અને કાર્યરીતિના ભાગ એકમાં જે ઉલ્લેખ છે તેનું પણ એમણે નૈતિકતાની દ્રષ્ટિએ ઉલ્લંઘન કર્યું છે. આ સંજોગોમાં તેમને ચૂંટણી પ્રચારની કામગીરીથી દૂર રહેવા માટે ભારતીય ચૂંટણી પંચ કાર્યવાહી કરે. સાથોસાથ નૈતિકતાની દ્રષ્ટિએ ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ સન્માનીય શંકરભાઈ ચૌધરી પણ નૈતિકતાની દ્રષ્ટિએ આવા પ્રચારથી દૂર રહે તેવી અમે માગણી કરીએ છીએ.
ફરિયાદમાં જણાવાયું છે કે Shankar Chaudhary ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ છે. નિયમ મુજબ જેઓ બંધારણીય રીતે અધ્યક્ષ પદે નિયુક્ત થાય તે દિવસથી કોઈ રાજકીય પક્ષના સભ્ય રહેતા નથી. જે પળેથી તે અધ્યક્ષ બને છે તે પળેથી તે રાજકીય પ્રવૃત્તિમાંથી સંપૂર્ણપણે દૂર થઈ જાય છે અને તેઓ કોઈ પક્ષના રહેતા નથી. તેમજ વિધાનસભાના અધ્યક્ષ રાજકીય પક્ષના પ્રચાર કરી શકતા નથી. તેમ છતાં ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ બનાસકાંઠાના ભાજપના ઉમેદવારની તરફેણમાં બેઠક યોજી અને પ્રચાર કર્યો. આમ કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશીએ ચૂંટણી પંચને ફરિયાદ કરી Shankar Chaudhary સામે તાત્કાલિક પગલાં ભરવા માટે માંગ કરી છે. આ અહેવાલ માટે તમારું શું કહેવું છે તે અમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.